નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારી જિલ્લા ભાજપના સભ્યો દ્વારા નવસારી વિજલપોર નગરપાલિકા કચેરીના પટાંગણ ખાતે પશ્ચિમ બંગાળના સંવેદનશીલ ગણાતા સંદેશખલીમાં તૃણમૂલ કોંગ્રેસના નેતા દ્વારા મહિલાઓ પર અઘટિત અપરાધો અને અત્યાચારો જે આચરવામાં આવ્યા હતા તેના સંદર્ભની અંદર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આની અંદર મુખ્યત્વે બહેનોની સાથે ભાજપના અગ્રગણીઓ પણ જોડાયા હતા. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જિલ્લા ભાજપ પ્રમુખની સાથે નવસારીના મોટા નેતાઓ જે ખરા કચેરી ખાતે પહોંચી ગયા હતા અને બહેનો સાથે મળી અને વિરોધના સુરો પુરાવ્યા હતા. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મમતા બેનર્જીની ઉપર ટાર્ગેટ કરવામાં આવ્યો હતો અને મમતા બેનર્જી પોતે એક મહિલા મુખ્યમંત્રી હોવા છતાં એમના રાજ્યની અંદર બનતી અઘટિત ઘટના અને એમના જ નેતા દ્વારા જ્યારે આ કૃત્ય કરવામાં આવી રહ્યું છે ત્યારે સખત શબ્દોની અંદર વખોડી કાઢવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે પ્રદેશ ભાજપ મંત્રી શીતલબેન સોની શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
પશ્ચિમ બંગાળમાં ટીએમસીના નેતા શાહજહાં શેખ દ્વારા સંદેશખલીમાં જે મહિલાઓ ઉપર અત્યાચાર જે એમના દ્વારા કરવામાં આવ્યો છે, તો આજે અમે ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદાર બહેનો, મહિલા મોરચાઓ આજે એનો વિરોધ નોંધાવી રહ્યા છે. અને જ્યારે જ્યારે મહિલાઓ પર આ રીતને એમનો અપરાધ કર્યો છે, અત્યાચાર કર્યો છે, ત્યારે ટીએમસીના નેતા પર કોઈ કાર્યવાહી કરવાને બદલે ત્યાંના મુખ્યમંત્રી મમતાબેન જ્યારે પોતે એક મહિલા છે ત્યારે એમણે મહિલાઓની સાથે આવવાને બદલે એમના નેતાને જ્યારે તેઓ બચાવી રહ્યા છે, ત્યારે અમે એ મહિલા મુખ્યમંત્રી એને અમે વિરોધ કરીએ છીએ કે તમે મહિલા હોવાને નાતે એક મહિલાની પીડા સમજી શકે છે કે જે મહિલાઓ પર આજે મીડિયામાં જ્યારે સામે આવીને જ્યારે વાત કરે એ બહેનો કેટલો અત્યાચારનો ભોગ બની હશે ત્યારે એ પોતાની વીતી એ સમાજની સામે કહી રહી છે. આજે મીડિયામાં બધા પણ તમે આપણે જોઈ રહ્યા છે કે સંદેશખલીની બહેનો આવી રહી છે, એમના પર થયેલા અત્યાચાર અને એ અત્યાચાર અપરાધો કરનારનો નામ સાથેનો ઉલ્લેખ જ્યારે થઈ રહ્યો છે ત્યારે ત્યાંના મુખ્યમંત્રી મમતા બેનર્જી દ્વારા એમનો બચાવ કરી રહ્યા છે, ત્યારે અમને પણ એક શરમ આવે કે આવી મહિલા મુખ્યમંત્રી છે કે પોતાના જ વિસ્તારની બહેનો પર જ્યારે અત્યાચાર થતો હોય ત્યારે તેમની આરે આવવાની જગ્યાએ અત્યાચારીનો એવો તેઓ બચાવ કરી રહ્યા છે. ત્યારે અમે બધી જ બહેનો આજે અહીંયા નવસારીમાં એ અમારી ત્યાંની પશ્ચિમ બંગાળના જે મુખ્યમંત્રી છે મમતાબેનનો અમે ખૂબ વિરોધ કરી રહ્યા છે. અમે બહેનો આવો બહેનો પરના અત્યાચારને બિલકુલ નહીં ચલાવી રહીએ, બિલકુલ નહીં ચલાવી રહીએ.
આદિવાસી મહિલાને નિર્વસ્ત્ર કરી અને રસ્તા પર દોડાવીને મારવામાં આવી હતી તે રાજ્યની અંદર આપની સરકાર હતી, ત્યારે કેમ કોઈ વિરોધ પ્રદર્શન નહોતો કરવામાં આવ્યો કે ત્યારે કેમ કોઈ ભાજપના નેતા આગળ નહોતા આવ્યા?
તમે જે વાત કરી રહ્યો છો એ સમયની વાત, જે જે તે સમયની વાત હતી અને એ સમયે મને હજુ આખી પૂરી એની પરિસ્થિતિ હું નથી ખબર. હું તમને શું કહું છું, એ વખતની જે પરિસ્થિતિ એ પરિસ્થિતિ હું નથી જાણતી, પણ અત્યારની આ જે પરિસ્થિતિ હમણાં જે થઈ રહી છે એ પરિસ્થિતિનીથી અમે વાકીફ છે કે ત્યાં બહેનો પર શું અત્યાચાર થયો, એવા કયા અપરાધો થયા અને એ વ્યક્તિ કોણ છે, એ વ્યક્તિનો અમે વિરોધ કરીએ છીએ કે જે શાહજહાં શેખ જે ટીએમસીના નેતા છે એ ટીએમસીના નેતાને તેમના મુખ્યમંત્રી ત્યાંના બચાવ કરી રહ્યા છે, એ બચાવ કરી રહ્યા છે એનો અમારો વિરોધ છે કે તમે જ્યારે મહિલાઓ પર અત્યાચાર થતા હોય, અપરાધો થતા હોય ત્યારે ત્યાંના જ મુખ્યમંત્રી જો એમનો વિરોધ કરે તો એ રાજ્યની મહિલાઓ ક્યાં જઈને સુરક્ષિત છે?
તો આ પ્રમાણે આજરોજ નવસારી વિજલપુર નગરપાલિકા કચેરીના પટાંગણ ખાતે મહિલા મોરચાની સાથે ભાજપના અગ્રગણ્યો ઉપસ્થિત રહી અને વિરોધ પ્રદર્શન કર્યો હતો. હાથમાં પ્લેકાર્ડ્સ હતા અને સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.